શ્રી ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મહાશિવરાત્રી પર ભસ્મ લગાવવાથી પ્રસન્ન થાય છે ભોલેનાથ. આ રીતે ઘરે બનાવો શિવભસ્મ. મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. મા મહિનામાં આવતી ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રી વ્રત રાખવામાં આવે છે. આ દિવસે શિવલિંગમાં બેલપતર, ધતુરો, આકનું ફૂલ, ફૂલ, માળા તેમજ ભસ્મ ચઢાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. ભસ્મને ભગવાન શિવનું મુખ્ય વસ્ત્ર માનવામાં આવે છે. સામાન્ય રીતે યોગીઓ સ્મશાનમાંથી ઉપાડેલી રાખનો ભસ્મ તરીકે ઉપયોગ કરે છે, પરંતુ ઘરે આવું કરવું શક્ય નથી, તેથી આપણે બજારમાં મળતી રાખનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ બજારમાં મળતી રાખ મોટાભાગે સફેદ પથ્થરમાંથી બનેલો પાવડર હોય છે, જેનો કોઈ ઉપયોગ થતો નથી. આવી સ્થિતિમાં જો તમે ભગવાન ભોલેનાથને ભસ્મ અર્પણ કરીને પ્રસન્ન કરવા માંગો છો, તો તમે તેને ઘરે સરળતાથી બનાવી શકો છો. આવો જાણીએ ઘરે કેવી રીતે બનાવવું અને તેનું મહત્વ. શિવ ભસ્મનું મહત્વ. શિવપુરાણ અનુસાર ભસ્મને શિવનું મુખ્ય વસ્ત્ર માનવામાં આવે છે, કારણ કે ભસ્મ સૃષ્ટિનો સાર છે. એક વ્યક્તિ કે આખી દુનિયાએ એક દિવસ રાખમાં ફેરવાઈ જવાનું છે. ભસ્મ લગાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે. તમે પરમ પ્રકૃતિ તરફ આગળ વધો. તેથી મહાદેવને ચઢાવેલી ભસ્મ લગાવવાથી દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. ઘરે શિવભસ્મ કેવી રીતે બનાવવું? ભસ્મ બનાવવા માટે ગાયના છાણનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં બીજી કેટલીક વસ્તુઓ મિક્સ કરીને ભસ્મ તૈયાર કરવામાં આવે છે. જો તમે ગાયના હાણમાંથી રાખ તૈયાર કરી શકતા નથી, તો તમે ચોખાની ભૂકીમાંથી પણ રાખ તૈયાર કરી શકો છો. આ સૂચવે છે કે શરીર મૂળ પદાર્થ નથી, પરંતુ માત્ર એક બાહ્ય પરત છે. શુભ મુહૂર્ત. શિવપુરાણ અનુસાર ગાયના હાણમાંથી નાના ગોળા અથવા છાણા બનાવો અને તેને તડકામાં સૂકવો. જ્યારે તે સારી રીતે સુકાઈ જાય પછી તેને બાળીને રાખમાં ફેરવો. હવે બીજી તરફ પીપળ, વટ, અમરતસ, પલાશ, શમી અને બેરના સૂકા લાકડા લો અને મંત્રોચ્ચાર કરતી વખતે તેને બાળી લો. આ પણ રાખમાં ફેરવાઈ જશે. આ પછી ગાયના હાણની રાખ અને લાકડાની રાખને મિક્સ કરો અને તેને સ્વચ્છ કપડાથી ગાળી લો. તમારું શિવ ભસ્મ તૈયાર છે.
આ પછી તેનો ઉપયોગ શિવ પૂજા માટે કરી શકાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી તમને આવા નવા વિડિયોની નોટિફિકેશન મળતી રહે અને તમારો જીવન સુખી અને સરળ બની જશે. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.